સુરતની જીવા દોરી સમાન સૂર્યપુત્રી તાપીનો અદભુત ડ્રોન નજારો. નવા નીરથી બે કાંઠે વહી ઉઠી નદી. ઉકાઈ ડેમની સપાટીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. સુરતમાં છેલ્લા 15 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના પગલે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે અને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે.